સંઘના સ્વયંસેવકો, જે તે વખતે જનસંઘના, બધી સમાજસેવી સંસ્થાઓ, બાકીની પાર્ટીઓના બધા લોકો આવીને અહીંયા લાંબા સમય સુધી રહી અને સ્વચ્છતાનું કામ કરેલું. એ દિવસો મને એકદમ યાદ છે. અત્યારે કાનાભાઈ ત્યાં જમીને હું આવતો હતો રસ્તામાં કે બીજો અહીંયા મેં આટલું આટલું પાણી જોયું હતું. હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા મૃતકોના આત્માને પ્રભુ શાંતિ આપે. મારી ફરીવાર શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરું છું.
આજથી છેતાલીસ વર્ષ પહેલાં અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસીનું એ કાળમુખો દિવસ ગાયચોથનું મહાપર્વ હતું અને આ મચ્છુ જળ હોનારત થઈ. અતિ વરસાદને કારણે મચ્છુ નદીનો ડેમ મચ્છુ બે એ તૂટ્યો અને અનેક જાનહાનિ થઈ. એમાં મોરબીના અનેક લોકો એમાં આ ખપરમાં કરુણાંતિકામાં હોમાઈ ગયા. એમના દિવ્ય આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવા માટે આજે મોરબી મહાનગરપાલિકાએ જે દર વર્ષ મૌન રેલી યોજે છે અને અહીં દિવંગત આત્માની ખાંભીઓને પુષ્પાંજલિ અર્પણ કરી એમના પરિવારજનો પરત્વે દિલસોજી વ્યક્ત કરવા અમે સૌ આગેવાનો આજે અહીં ઉપસ્થિત છે.
અત્યારે મોરબી છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં ઘણી બધી આઇટમો બને, એટલે મોરબી એક પાણીવાળું મોરબી છે અને જે કષ્ટી પડે એને ભોગવવાની પણ તકલીફ પડે અને જોશાથી પણ કામ કરે એવું આ મોરબી છે.
ડેમ તૂટ્યો એના કારણે હજારો લોકોએ પોતાના જીવ, જાન, માલનું આપણે જે નુકસાન થયું, તો એના માટે સમગ્ર મોરબી શહેર અને જિલ્લાના લોકો ખૂબ દુઃખ અનુભવે છે અને એના માટે વહીવટીતંત્રએ આજે એક મૌન રેલી જે દર વર્ષે યોજાય છે તેમાં સૌ શહેરના નાગરિકો, શહેરના તમામ પક્ષના આપણા નેતાઓ અને અધિકારી મિત્રો, પત્રકાર મિત્રો સાથે આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું.